વલસાડ હાઇવે પર દમણથી સુરત જતી પરિવારની બ્રેઝા કાર પલટી મારી ખાડીમાં પડતા માંડ બચ્યા. વલસાડના નંદાવલા નેશનલ હાઈવે નંબર 48 ઉપર બનેલા અકસ્માતની ઘટનામાં મળતી માહિતી મુજબ, એક મુસ્લિમ પરિવાર દમણથી સુરત પોતાની મારુતિ બ્રેઝા કાર નંબર GJ 05 RW 2642 લઈને સુરત તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલ નંદાવલા ગામની ખાડીના પુલ પાસે કાર આવી પહોંચતા ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડરની પાળી સાથે અથડાઈ પલટી મારી હતી અને બાજુમાં આવેલ ખાડીમાં પડતા માંડ માંડ રહી ગઈ હતી. બનાવ બનતાની સાથે રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાંથી 6 મહિનાના બાળક, ચાલક સહિત પરિવારને બહાર કાઢ્યો હતો અને ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ 108 એમ્બ્યુલન્સની ટીમને કરાઈ હતી. જોકે જાણ થતાં 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો પાસે મળતી માહિતી મુજબ તમામની હાલત સ્વસ્થ હોય અને પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. સમગ્ર ઘટનાની વલસાડ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.